જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. મિત્રો, આજનું ચેલેન્જ પણ બહુ જોરદાર છે. ચલો હું તમને બતાવી દઉં કે આજનું ચેલેન્જ શું છે. તો અહીંયા જુઓ મિત્રો, તમને આ ટિયાકાનું લાકડું દેખાતું હશે અને આ આ ટાયર પણ છે. જુઓ, આ ટાયરને આપણે આ ટિયાકાના લાકડામાંથી બહાર કાઢવાનું છે. પણ આમાં એક શરત છે, ના તો તમારે આ ટિયાકાના લાકડાને કોઈ જગ્યાએથી કાપવાનું છે, ના તો આ દોરીને છોડવાની છે, ના તો કે પછી આ ટાયરને કાપવાનું છે. છતાં પણ આ ટાયરને આ જગ્યાએથી આ ટિયાકાના લાકડામાંથી બહાર કાઢવાનું છે. જે પણ આ ટાયરને આ ટિયાકાના લાકડામાંથી બહાર કાઢશે, જો શરતના નિયમ અનુસાર, એને આપણે ઇનામની અંદર આપવાની છે છ વાટિકા શેમ્પુ અને એક ફેસ વોશ, જે અઢીસો રૂપિયાની આવે છે. અને આજના ચેલેન્જની અંદર છે આપણા કિરણ અને હિતેશ અને હું સાથે છું. જો આ બંનેથી નહીં થાય તો આપણે એને સો ટકા કહીને બતાવવાનું છે. ના તો આપણે લાકડાને કાપવાનું છે કે ના પછી આ ટાયરને કાપવાનું છે, ના દોરીને કાપવાનું છે. તો સૌથી પહેલા આપણે આ ચેલેન્જની અંદર લઈએ છીએ કિરણને. ચલો કિરણ આવી અને તમે ટ્રાય કરશો કે આ ટાયરને તમે કેવી રીતે કાઢશો. તો મિત્રો ચલો જોઈએ કે કિરણ ટ્રાય કરી રહ્યા છે. તમને નિયમ ખબર છે કે લાકડાને નથી કાપવાનું કે તમારે ટાયરને નથી કાપવાનું, છતાં પણ આ ટાયરને બહાર કાઢવાનું છે. જો તમે કાઢશો તો તમને ઇનામની અંદર આપણે છ વાટિકા શેમ્પુ અને એક અઢીસો રૂપિયા વાળી ફેસ વોશ આપવામાં આવશે. જો મિત્રો કિરણ ટ્રાય કરી રહ્યા છે, પરંતુ લાગતું નથી કે કિરણથી કાઢી શકાય. નીકળશે કે નહીં કિરણ તારાથી આ ટાયર?
ના.
નહીં નીકળે. હજી એકવાર ટ્રાય માર, કદાચ નીકળી જાય તો. થોડું વિચાર, ખાલી થોડું ઈઝી છે, નીકળી જશે. આ સિમ્પલ છે, તો છતાં એક ટ્રાય મારી લે, તારાથી નીકળે છે કે નહીં. જો મિત્રો કિરણ ટ્રાય કરે છે પરંતુ પોતાથી નીકળતું નથી. તો હવે નીકળશે કે નહીં એકવાર બોલી દે.
ના.
નહીં નીકળે?
ના.
તો ચલો ફાઇનલી મિત્રો કિરણથી આ ટાયર ના નીકળી શક્યું. હવે આપણે હિતેશને લઈએ છીએ. ચલો હિતેશ આવો અને તમે ટ્રાય મારો કે તમારાથી આ ટાયર નીકળે છે કે નહીં. તો મિત્રો હવે હિતેશ આવી ગયા છે અને આપણે જોઈએ કે હિતેશ આ ટાયરને ટિયાકાના લાકડામાંથી કાઢી શકશે કે નહીં. હિતેશ નીકળશે કે નહીં તારાથી?
નીકળશે.
નીકળશે? ટ્રાય મારો, કદાચ નીકળી જશે. મિત્રો હિતેશ ટ્રાય મારી રહ્યા છે, લાગતું નથી કે હિતેશથી નીકળી શકે. લાગતું નથી કે હિતેશથી નીકળે. હિતેશ નીકળશે કે નહીં એકવાર બોલી દે મિત્ર.
નહીં નીકળે.
નહીં નીકળે?
નહીં.
તો ચલો મિત્રો, આજ તો અમે ચેલેન્જની અંદર ત્રણ જ મિત્રો હતા, એટલે હિતેશથી ના નીકળ્યું ને ના તો કિરણથી નીકળ્યું. ચલો હું તમને આ ટાયરને નીકાળીને બતાવું. આપણે જો તમને કહી દઉં પહેલી વાર કે આપણે આ ટિયાકારના લાકડાની અંદરથી આ ટાયર કાઢવાની પહેલે શરત કહી દીધી હતી કે કે ના તો આપણે આ દોરીને કાપવાની છે કે ના તો તેને છોડવાની છે, ના તો આ લાકડાની અંદરથી કોઈ જગ્યાએથી એને કાપવાનું છે, ના તો આ ટાયરને કાપવાનું છે. તો ચલો આ સિમ્પલ આઈડિયા હતું, કંઈક આવી રીતે તમારે આ ટાયરને હાથમાં લઈ અને આ જે લાકડું છે એને કંઈક આવી રીતે કાઢી નાખવાનું હતું અને આ ટાયર લઈ લેવાનું હતું. આ સિમ્પલ આઈડિયા હતી. આપણે એવું નતું કીધું કે આ તમારે આ લાકડાને એમ ઉંચકીને તમે ના કાઢી શકો, એવું તો કીધેલું હતું. ખાલી શરતનો નિયમ પડી ગયો. જો તમે અહીંયાથી ના તો આપણે આ લાકડાને કોઈ જગ્યાએથી કાપ્યું કે ના પછી આ ટાયરને કાપ્યું, છતાં પણ આ ટાયર કાઢી નાખ્યું છે. કંઈક આવો સિમ્પલ ચેલેન્જ હતો મિત્રો.
ચેલેન્જ ગમે તો વિડીયોને લાઈક કરીને, કદાચ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા બીજા ચેનલ કઈ ચેલેન્જ જુએ છે આપણે આગલા વિડીયોમાં એકવાર કમેન્ટ કરીને તમે જણાવજો. હવે તમને બધાને મળશું એક બીજી ચેલેન્જ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.